રાજકોટ મહાનગરપાલિકાની સંકલન બેઠક મેયરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. આ બેઠકમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર, પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન વોર્ડ નંબર સાતના કોર્પોરેટર નેહલ શુક્લએ કામગીરી પર સવાલો ઉઠાવ્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે પાણી કનેક્શન, ડીઆઈ પાઇપલાઇન અને ભૂગર્ભ ગટરના કામો શરૂ કરવા અંગે અધિકારીઓ સંતોષકારક જવાબ આપી રહ્યા નથી. આ મુદ્દાઓ પર થયેલી ચર્ચા બાદ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીએ ખાતરી આપી હતી કે રોડ રસ્તાના કામો યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવશે.
રાજકોટ મહાનગરપાલિકાના ભૌગોલિક દ્રષ્ટિએ ત્રણ ઝોન છે, સેન્ટ્રલ ઝોન, વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોન. આજે સેન્ટ્રલ ઝોનના અધિકારીશ્રીઓને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનમાં બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠક રૂટીન બેઠક હોય છે, કારણ કે પ્રજાના જનપ્રતિનિધિઓ છીએ અમે. પ્રજાને પડતી મુશ્કેલીઓની નિરાકરણ માટે ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કોર્પોરેટરો કટિબદ્ધ હોઈએ છીએ. અમારા શહેર ભાજપના પ્રમુખ, આ એક પરંપરા છે કે ગમે ત્યારે સંગઠનની સંકલનની જ્યારે બેઠક હોય છે, વિકાસ કામોની કે જે કરવાના કામો, પડતર કામોની જ્યારે બેઠક હોય છે, ત્યારે શહેર ભાજપના પ્રમુખને અમે લોકો હાજર રાખતા હોઈએ છીએ. રૂટીન બેઠક હોય છે, આમાં પડતર પ્રશ્નોને ટુ વે થતો હોય છે. સ્ટેન્ડિંગ કમિટીમાં હું જ્યારે જ્યારે આપની સમક્ષ આવું છું ત્યારે સ્ટેન્ડિંગ કમિટીમાં વિકાસ કામોની વાત કરીએ છીએ, પણ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકોની એક નેમ રહી છે કે ટુ વે બેઠક થવી જોઈએ. એટલે કોર્પોરેટરોને બોલાવ્યા હતા, અધિકારીશ્રીઓને બોલાવ્યા હતા, કોર્પોરેશનના પદાધિકારીઓ હતા. ટુ વે બેઠક કરી હતી. કોર્પોરેટરના પડતર પ્રશ્નો, હું આપ સૌના માધ્યમથી શહેરીજનોને મારી વિનંતી છે કે અમે તમારા કારણે અહીંયા બેઠા છીએ. રાજકોટના નગરજનોના આશીર્વાદથી ભારતીય જનતા પાર્ટીનો અહીંયા કાર્યકર્તા કામ કરી રહ્યો છે. અમારી એટલી જ જવાબદારી છે જેટલી પ્રજાજનોની છે. પ્રજાજનને પડતી મુશ્કેલીઓ માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીનો કોર્પોરેટર હોય, માનનીય ધારાસભ્યશ્રી હોય કે માનનીય સાંસદ સભ્યશ્રી હોય કે શહેર ભાજપનું સંગઠન હોય, અમે આપ સૌના કામ માટે કટિબદ્ધ છીએ. માટે અહીંયા બેઠક હતી. સ્વાભાવિક છે કે બેઠક થાય ત્યારે ટુ વે થતો હોય ત્યારે દલીલો થતી હોય છે. આ કામ રૂટિન છે. લોકશાહીની અંદર અધિકારીઓને કહેવાનો આબાદિત અધિકાર પદાધિકારીઓનો હોય છે. પ્રજા જેવી રીતે કહી શકે છે એમ ચૂંટાયેલી બોડી પણ અધિકારી પાસે હિસાબ માગી શકે છે. આવી બોર્ડ આવી મિટિંગો દર મહિને મહાનગરપાલિકામાં થતી હોય છે. આજે સેન્ટ્રલ ઝોનની મિટિંગ હતી, સોમવારે ઈસ્ટ ઝોન અને મંગળવારે વેસ્ટ ઝોનની મિટિંગ છે. રૂટિન મિટિંગ છે. ચોમાસામાં વરસાદમાં જે ખાડા પડ્યા છે, ખાડા બુરવાનું કામ મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. એ બદલ પણ તંત્રને અભિનંદન આપીએ છીએ. અને ક્યાંક રહી ગયું છે. કામ કરીએ છીએ એટલે કામ આવે છે, કામ ન કરતા હોય તો કામ ક્યારે આવતું નથી. આ એક કહેવત છે. ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કોર્પોરેટર મિત્રો અધિકારી સાથે આજે બેઠા હતા વેસ્ટ સેન્ટ્રલ ઝોનના. સોમવારે પણ બેસવાના છીએ. જે ભાષામાં અમારે જે રીતે અધિકારી સાથે વાત કરવી પડે એ સંવૈધાનિક ભાષાની અંદર અમે અધિકારીઓને સૂચનાઓ આપી છે અને ટુ વે કર્યું છે.
તમારે પડતર તકલીફ હોય બોલો. અમે બહુ ક્લિયર છીએ કે પ્રજાના પ્રતિનિધિ, ભારતીય જનતા પાર્ટીનો પ્રતિનિધિ ચોવીસ કલાક માટે અવેલેબલ હોય છે. અધિકારીશ્રીઓ છે એ કોર્પોરેટરોએ જે ફરિયાદો કરી છે, માન્ય ધારાસભ્યશ્રી ફરિયાદ કરતા હોય કે માન્ય સાંસદ સભ્યશ્રીઓ ફરિયાદ કરતા હોય, એ ફરિયાદનું નિરાકરણ થવું જ જોઈએ એવું બહુ ક્લિયર માનવું છે. જેના માટેની એક વ્યવસ્થાની બેઠક હતી આજે. મેં એવું કીધું જ નથી, સાંભળો, મિસ અર્થઘટન થયું છે. મેં એવું કીધું છે અધિકારીઓને કે જેટલા કામ, જેટલા ટેન્ડર સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા કામો સમયસર પૂરા થવા જોઈએ, અન્યથા એ કામની રૂબરૂ વિઝિટ અમે લોકો લેવા જાશું. કોઈ પણ કામ હોય એ સમય મર્યાદામાં પૂરા થવા જ જોઈએ એવી મારા દ્વારા આજે સૂચના પણ આપી છે અને વારંવાર આપું છું. અને જરૂર પડે તો એ સાઇટ વિઝિટ પણ અમે કરીએ છીએ, એજન્સીનું પેમેન્ટ પણ અટકાવીએ છીએ અને પેનલ્ટી પણ મારીએ છીએ. કામ પૂર્ણ સમયની અંદર જે સમય મર્યાદા છે એમાં કામ પૂર્ણ થવું જ જોઈએ. એવું ક્યારેય નથી હોતું, પણ મિટિંગ જ્યારે અમે લોકો કરતા હોઈએ છીએ, ઓન ફિલ્ડ મિટિંગ કરીએ છીએ અને સ્ટેન્ડિંગ કમિટીના કોન્ફરન્સમાં કોન્ફરન્સ હોલની અંદર પણ મિટિંગ કરવામાં આવે છે. નથી કરતા એમ નથી, પણ અમારું અમારું ફોલોઅપ અને અમારું હેમરિંગ ખૂબ સારું હોય છે. સતત અમે ફોલોઅપ કરતા હોઈએ છીએ. એકને કામની તમે પાંચ વખત સતત ફોલોઅપ લ્યો એટલે સ્વાભાવિક છે કે ગંભીરતા આવતી હોય છે. કામની ગંભીરતા માટે અમે લોકો સતત ફોલોઅપ કરી રહ્યા છીએ. રોડની હંમેશા ગેરંટી હોય છે. રોડના જ્યારે ટેન્ડરો બનતા હોય છે ત્યારે કોર્પોરેશન દ્વારા એના સમય મર્યાદા ફિક્સ થતી હોય છે. મર્યાદાની અંદર જો એને ખાડા પડે તો એજન્સીએ પોતાના ખર્ચે રોડ બનાવી દેવો પડે, પેચવર્ક કરી દેવું પડે છે. એ જ દિશાની અંદર અત્યારે રાજકોટ મહાનગરપાલિકા કામ થઈ રહ્યું છે. કોઈ પણ રોડ પાંચ વર્ષ સુધી પાંચ વર્ષ સુધી રોડની આવરદા હોય છે, એની ઉપર પાછું અમે રીકાર્પેટ કરતા હોઈએ છીએ. એવા ઘણા બધા રોડ છે કે જે આ વખતે સ્ટેન્ડિંગમાં છેલ્લા ત્રણ મહિનાની અંદર મંજૂર થયા છે, પરંતુ ચોમાસું માથે હોય ત્યારે ચોમાસામાં પાણી અને ડામરની વચ્ચે વિરોધાભાસ છે. કોઈ પણ એક રોડ બને એટલે એને તાકાત, એને શક્તિ પૂરી પાડવા માટે પંદર દિવસ જેવો સમય એને તડકો જોઈએ છે, જે નથી પડતો. પણ સ્વાભાવિક છે કે ખાડા હોય છે, રોડ પતી ગયા હોય છે એટલે કોર્પોરેશને રોડ કરવા પડતા હોય, જેના માધ્યમથી કરી છીએ. ઉઘાડ આવે એટલે અમે પેચવર્ક કરી છીએ, પણ બપોર પછી પાછો વરસાદ આવી જાય છે. આ ખાલી આ વખતે નથી મિત્રો, આ દર વર્ષે ચોમાસાની અંદર પેચવર્ક થતા હોય છે, દિવાળીએ રીકાર્પેટ લેતા હોય છે. મહાનગરપાલિકા દ્વારા વર્ષમાં બે વખત રોડ બનાવીએ છીએ અમે. માર્ચ મહિનામાં બનતા હોય રોડ અને દિવાળી, બે એક્શન પ્લાનમાં રોડ બને છે અને પેચવર્ક સતત ચાલુ જ હોય છે. સર્વેશ્વર ચોકનું જ્યારે કામ મંજૂર થયું ત્યારે એનો બાર મહિનાનો સમય હતો, પરંતુ સતત અમારું ફોલોઅપ છે. ફેઝ વન અને ફેઝ ટુ, ફેઝ વન એટલે કે સર્વેશ્વર ચોક, ફેઝ ટુ એટલે રાજનિક રોડ. આવી રીતનું અમારો જે ટાર્ગેટ હતો એ ટાર્ગેટમાં અમે વહેલા ચાલી રહ્યા છીએ અને સપ્ટેમ્બર સુધીમાં સર્વેશ્વર ચોક જે નવેમ્બરનું અમારું કમિટમેન્ટ છે, અગિયાર મહિના બાર મહિના નવેમ્બરમાં પૂરા થાય, પરંતુ સપ્ટેમ્બરની અંદર ગણપતિ મહોત્સવ શરૂ થાય એ પહેલા ત્યાં ત્યાંનું કામ પણ અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર અઢાર વોર્ડનો સમાવેશ થાય છે, ત્યારે સેન્ટ્રલ ઝોન વિસ્તારની આજે રિવ્યૂ બેઠક રાખેલી હતી. પ્રશ્ન નાનો હોય કે મોટો હોય, પ્રશ્ન હંમેશા પ્રશ્ન જ રહેવાનો છે. ત્યારે જે કામ સ્ટેન્ડિંગની અંદરથી મંજૂર થયેલા હોય તે કામ કેટલા ચાલુ છે, કેટલા પૂર્ણ થવાના બાકી છે અને કેટલા હજી પ્રક્રિયાની ના ચાલુ છે, એટલે એના માટેની આપણે આજે રિવ્યૂ બેઠક બોલાવેલી હતી. ખાસ કરીને ચોમાસાની અંદર રોડ રસ્તાના પ્રશ્ન, કેમ કે ડીઆઈ પાઇપલાઇન મહાનગરની અંદર આપણે નાખેલી છે ત્યારે, અને ઉપરથી એક ચોમાસું આવેલું એના હિસાબે થઈને રોડની હાલત જે થઈ છે એના એની પણ એક બેઠક બોલાવેલી કે જ્યાં વધારે ઊંડાઈ હોય ત્યાં પૂરું કરી અને થીગડાના પેચવર્કના કામ ચાલુ કરી દેવાના, જે અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર વોર્ડની અંદર થઈ રહ્યા છે. અધિકારીને ચોક્કસ રીતે સૂચના આપવામાં આવી છે કે પછી વખતથી કે જ્યારે પણ રિવ્યૂ બેઠક પાછી બોલાવવામાં આવશે તો જેટલા પ્રશ્ન રજૂ થયા છે એ પ્રશ્નમાંથી કેટલા પ્રશ્ન સોલ્વ થયા છે અને હજી કેટલા પ્રશ્ન બાકી છે એની તાત્કાલિક જ્યાં રિવ્યૂ બેઠક પૂરી થઈ ગયા પછી સમય પછીથી પાછી જ્યારે બેઠક બોલાવવામાં આવશે ત્યારે સેન્ટ્રલ ઝોનની અંદર જે વોર્ડનો સમાવેશ થાય છે તે બધા વોર્ડની પાછી રિવ્યૂ બેઠક બોલાવવામાં આવશે કે જેથી કરીને આપણું રાજકોટ ખરેખર રળિયામણું, હરિયાળું અને ખૂબ સુંદર ને વિકસિત રાજકોટ શહેર છે. ત્યારે આ વખતે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ડીઆઈ પાઇપલાઇન નાખેલી હોય અને ઉપરથી ચોમાસું વરસતું હોય પાણી, ત્યારે આપણે થીગડાના કામ તે કરી શકતા નથી. તેના લીધે ખાડાઓ પડેલા હતા, મોરમ પણ નાખેલી હતી, પણ વધારે વરસાદના હિસાબે થોડાક પ્રશ્ન વિશેષ હોય અને ખાસ કરીને આપણે જ્યારે પાઇપલાઇન નાખી નાખેલી છે ત્યારે પબ્લિકની સુવિધા માટે થઈને આ સુવિધા આપણે કરેલી, પણ વરસાદના હિસાબે આ પ્રશ્ન જ્યારે સામે આવેલો ત્યારે તાત્કાલિક ધોરણે આ મોરમ નખાવેલી, ખાડા પૂરા કરાવેલામાં અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર યુદ્ધના ધોરણે રોડ રસ્તાના જે ગંભીર પ્રશ્ન હોય એનું કામ ચાલુ છે. જ્યારે આ કામ ડીઆઈ પાઇપલાઇનનું નાખવાનું ચાલુ કર્યું હતું, પણ ચોમાસાની ઋતુ છે એ જૂન મહિનાની અંદર બેસતી હોય છે કે પંદર જૂનની આસપાસ વરસાદ આવતો હોય, પણ આ વખતે મે મહિનામાં એટલે કે દોઢ મહિનો અગાઉ વરસાદ આવી ગયો, પાઇપલાઇન નખાઈ ગયેલી હતી અને જે પેચવર્ક ડામરના કરવાના બાકી હતા અને વરસાદના લીધે એ કામ થઈ શક્યું નથી. ફિલ્ડની અંદર પણ અધિકારીઓ જતા હોય છે, એન્જિનિયરો પણ જતા હોય છે, એટલે યુદ્ધના ધોરણે અત્યારે વરસાદ નથી એટલે યુદ્ધના ધોરણે અત્યારે ખાડા પૂરવાનું કામ ચાલુ છે. એનો જવાબ અત્યારે હું નહીં આપી શકું, કેમ કે આંકડાકીય માહિતી છે એ માહિતી આપણે અધિકારી પાસેથી લેવાની થતી હોય અને સચોટ અને ચોખ્ખી માહિતી આપવી હોય તો આપણે અધિકારી પાસે કેટલાનું કામ પ્રી મોન્સૂનનું મંજૂર કરેલું છે એ માહિતી આપણને ત્યાંથી મળી શકશે.
સંકલન બેઠકમાં સંકલન બેઠક હજી ચાલુ છે.
મારે કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બાંભણિયા આવે છે અત્યારે, એટલે મારે એમને રિસીવ કરવા જવાના છે, એટલે સંકલન બેઠકમાંથી મેં રજા લીધી છે. સંકલન બેઠકમાં બધી ચર્ચાઓ વોર્ડ વાઇઝ થઈ રહી છે. અમારા પદાધિકારીઓ, કોર્પોરેટરશ્રીઓ અને અધિકારીઓ વાતચીત કરી અને રાજકોટ મહાનગરપાલિકા સારી રીતે કામગીરી કરે અને રાજકોટના લોકોને સુખાકારી મળે એ માટેના તમામ નિર્ણયો લેવાની ચર્ચાઓ અંદર થઈ રહી છે. રાજકોટને લગતા, કોર્પોરેશનને લગતા તમામ મુદ્દા, રોડ, રસ્તા, પાણી, બધા એ એ ચર્ચાઓ અંદર થઈ અત્યારે, અને અમારા પદાધિકારીઓ આ માટે વિશેષ વાત આપ સૌની સાથે કરશે.
રોડ રસ્તા, અધિકારીઓ અધિકારીઓ સમજતા નથી.
અધિકારીઓને અત્યારે સ્પષ્ટ રીતે અમે બધાએ વાત કરી છે અને અધિકારીઓ પણ પૂરા સપોર્ટથી કામ કરવામાં તૈયાર છે અને ખૂબ સારી રીતે રાજકોટમાં કામગીરી થશે. એ એ બાબત ચર્ચા થઈ છે. એ બાબત વિશેષ તમને કોર્પોરેશનના અમારા પાંચેય પદાધિકારી, હું હાજર હતો, એ ચર્ચા થઈ છે.
એમને તમે હાજર હતા, નેહલભાઈએ શું કીધું? નેહલભાઈએ શું કીધું?
એ વિશે અમારા પદાધિકારીઓમાંથી તમને ડિટેલિંગ ચર્ચા કરશે. એ અત્યારે થોડું મારે નીકળવાનું હોય એ વિષય હું અત્યારે નહીં લઈ શકું.
કોર્પોરેશનના પાંચે પદાધિકારીઓ અને સેન્ટ્રલ ઝોનના બધા ઓફિસરો, બધા ડેપ્યુટી કમિશનરશ્રીઓ અને ભાજપના શહેર રાજકોટ શહેરના અધ્યક્ષ બધાની હાજરીમાં મિટિંગ મળેલી હતી અને જે કાંઈ પણ પ્રશ્નોનો નિવેડો આવી નથી રહ્યો અને ક્યાંક ચોમાસાને લીધે કે કોઈ બીજા કારણોસર, પરંતુ લોકોને મુશ્કેલીઓ અનુભવાઈ પડી રહી છે, નિરાકરણ માટે બધાએ બહુ સ્પષ્ટ વાત કરી છે અને ટૂંક સમયમાં કોર્પોરેશનનું તંત્ર સજ્જ થઈ અને આનું નિરાકરણ લઈ આવશે એવી પદાધિકારીઓ અને કોર્પોરેટરોએ સ્પષ્ટ કોર્પોરેશનના તંત્રને સૂચના આપી છે. નહીં, મૂળ વાત એવી છે કે કોર્પોરેશન નળ કનેક્શન માટે ક્યાંક ને ક્યાંક છેલ્લા વેરાની પહોંચ માગતું હોય છે અને દસ્તાવેજની કોપી માગતું હોય છે. માનવી ત્યાં સુવિધા એ ભારતીય જનતા પાર્ટીનો હંમેશાથી મંત્ર રહ્યો છે. ત્યારે એવી ખાસ અને કોઈ લેખિત સૂચના નથી કે આ પ્રમાણે કરવું, પરંતુ છેલ્લા ઘણા વખતથી ચાલ્યું આવે છે, એટલે એક પ્રિસિડન્સ પરંપરાની જેમ ચાલ્યું આવે છે. ત્યારે અમારા વિસ્તારમાં જૂનું રાજકોટ આવે છે, એટલે એ લોકોને ઘણા પાઘડી પણને હોય છે, વર્ષોથી કદાચ સો સો વર્ષથી બધા કુટુંબો રહેતા હોય છે, તો એની પાસે પોતાનો કોઈ આધાર નથી હોતો. માટે એના માટે માનવીય અભિગમ દેખાડી અને નિર્ણયો લેવા અને કોર્પોરેશનની જ્યારે કોઈ લેખિત સૂચના ન હોય ત્યારે કાયદાની વિરુદ્ધના કોઈ પગલાં કોઈ એન્જિનિયરો લે તો એને કડકમાં કડક રીતે તાકીદ કરવામાં.
એટલે અધિકારીઓ કે સમજતા નથી.
અધિકારીઓ ઘણી વખત નિયમોના અર્થઘટનમાં સંવેદનાઓ ઓછી દેખાડતા હોય છે, તેમને દેખાડવાની સૂચના આપી છે.
અમારા વોર્ડ નંબર સાતમાં મેયરશ્રીને જે આજે એમના અધ્યક્ષતામાં મિટિંગ બોલાવી છે, એમાં વોર્ડ નંબર સાતમાં જે કામ ચાલુ છે એ ક્યારે પૂર્ણ થશે તે બાબતની ચર્ચા થઈ અને અધિકારીઓને સૂચના આપવામાં આવી છે કે તાત્કાલિક અસરથી આ કાર્ય પૂરા કરવામાં આવે, જેથી કરીને લોકોને હાલાકી ના પડે. અત્યારે અનેક કામ વોર્ડ નંબર સાતમાં ચાલુ છે અને સર્વેશ્વર ચોક જોઈએ કે પછી ગવલીવાડનો બ્રિજ જોઈએ કે મનપ્લોટમાં પુલ જોઈએ કે ડીઆઈ પાઇપલાઇનના કામ જોઈએ, આ તમામ કામ માટે સૂચના આપેલી છે કે તાત્કાલિક અસરથી પૂર્ણ થાય.